મનીષભાઈ, સ્ટાફ નર્સની ભરતી માટેની પરીક્ષા યોજાઈ હતી ને જેની આન્સર કી જાહેર કરવામાં આવી છે અને આન્સર કીના તમામ સેટમાં ક્રમબદ્ધ પ્રમાણે એબીસીડી જવાબ જે છે તે જોવા મળી રહ્યો છે. સંયોગ કહી શકાય કે આ કૌભાંડ માટેનો નવો પ્રયોગ કહી શકાય?
ગુજરાતમાં લાંબા સમયથી આરોગ્ય વિભાગમાં ખાલી પડેલી નર્સિંગ સ્ટાફની મહત્વની જગ્યાઓ માટે ઓગણીસો ત્રણ જેટલી જગ્યાઓ માટે રવિવારના રોજ પરીક્ષા યોજાઈ. આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સામે આવતા પ્રથમ દ્રષ્ટિએ સંદેહ ઊભો થાય, કારણ કે અલગ અલગ સિરીઝની કોઈ પણ આપણે આન્સર શીટ લઈએ પણ એની જે આન્સર કી આવે છે એબીસીડી પ્રમાણે જવાબ મળે છે. એટલે કે જે જવાબ છે ઓએમઆર શીટના એ પ્રથમ દ્રષ્ટિએ જ એબીસીડી પ્રમાણે છે. ભૂતકાળની અંદર ગુજરાતમાં ગ્રામ સેવક, તલાટી સહિતની ભરતીની અંદર મોટા પાયે કૌભાંડ એ આન્સર કી એટલે કે એમસીક્યુમાં જ થયું હતું. એ બી અને એના પ્રમાણના નામ આપવામાં આવ્યા હતા. સૌથી મોટો સંદેહ એ પણ છે કે સરકારને પોતાની જ એજન્સી, પોતાના જ જે પરીક્ષા લેવા માટેના મંડળ છે, વ્યવસ્થા છે, તેનેથી અલગ ચાતરીને સરકારના આરોગ્ય ખાતાએ, જેનું કામ છે ખાતાનું, એ ખાતાએ પોતે તમામ સત્તા પોતાની લઈને એ ખાતા દ્વારા આ ઓગણીસો ત્રણ જેટલી સ્ટાફ નર્સની ભરતી માટેની પરીક્ષાનું જીટીયુને જવાબદારી સોંપી હતી. પ્રોવિઝનલ આન્સર કીથી પ્રથમ દ્રષ્ટિએ જ દેખાય છે કે એબીસીડી એબીસીડી એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાય છે. સરકારમાં પહેલા ગોઠવણ એ પ્રકારની હતી. અગાઉની ચોવીસ જેટલી પરીક્ષાઓમાં પેપર ફૂટવા, ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળા એ ભારતીય જનતા પાર્ટીની સરકારની ઓળખ બની હતી અને ગુજરાતના લાખો યુવાનો એના ભોગ બન્યા છે. આપના માધ્યમથી પણ સમગ્ર ગુજરાતે જોયું છે કે ગુજરાતમાં પેપર ફોડવા માટેની ગેંગો કઈ રીતે સક્રિય હોય છે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોના આશીર્વાદથી રાજ્યની અંદર વિવિધ સરકારી પદોની ભરતીમાં મોટા પાયે ભ્રષ્ટાચારને ભાજપે શિષ્ટાચાર બનાવેલો. તેવા સંજોગોમાં સ્ટાફ નર્સની ઓગણીસો ત્રણ જગ્યા માટે જે રીતે પ્રોવિઝનલ આન્સર કીથી પ્રથમ દ્રષ્ટિએ સંદેહ દેખાય છે, એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાઈ રહ્યું છે, ત્યારે સરકારે થોડી પણ શરમ હોય તો સમગ્ર બાબતની અંદર, કારણ કે એવું તો કોઈ દિવસ પ્રયોગ થાય જ નહીં, એવો સંયોગ પણ ન બને કે બધામાં એબીસીડી એબીસીડી પ્રમાણે આવે. ચાર અલગ અલગ આન્સર બુકો હોય છે, ચારેય આન્સર બુકોની એબીસીડી પ્રમાણે જ જો રિઝનિંગ આવતું હોય, લોજિક બેઠું હોય, તો મને એમ લાગે છે કે આ લોજિક પાછળ મોટી ગોઠવણ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અને રાજ્યના લાખો યુવાન યુવતીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારી ભાજપા સરકાર કૌભાંડ અને કાંડમાં એટલી હદે ગળાડૂબ છે, તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે આ સમગ્ર બાબતની પારદર્શક તપાસ થવી જોઈએ, કારણ કે જાહેર પરીક્ષા વ્યવસ્થામાં વિશ્વાસ ટકાવવાની જવાબદારી અને એની વિશ્વસનીય વ્યવસ્થા ઊભી કરવાની જવાબદારી પણ રાજ્ય સરકારની છે. કમનસીબે ભૂતકાળના બનાવોમાં ચોવીસ કરતાં વધુ પેપરોમાં પેપરો ફૂટ્યા, પુરાવા સાથે આવ્યું. ભાજપની સરકારના મળતિયા નજીકના લોકોએ લાખો રૂપિયાના વ્યવહારો કર્યા. પોતાના મળતિયાને આરએસએસ ભાજપના માણસને પાછલા બારણે ઘુસાડવા માટેની સુનિયોજિત ગોઠવણો ચાલી. મેરિટમાં ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળા એ ભાજપ સરકારની ઓળખ હતી. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે આ એબીસીડીનો ખેલ કોના લાભાર્થે કરવામાં આવ્યો હતો, કેટલા લોકોની ગોઠવણ માટે હતો. આપણે તાજેતરમાં જ હમણાં ખ્યાતિકાંડ જોયું છે અને નર્સિંગ સ્ટાફ એ ડોક્ટર જેટલો જ મહત્વનો, એટલા માટે કે ડોક્ટર કરતાં પણ વધુ સમય નર્સિંગ સ્ટાફ દર્દી સાથે રહેતો હોય છે. ત્યારે આરોગ્ય સેવાની મહત્વની જગ્યામાં જો ગેરરીતિ અને ગોલમાલથી જ જો ભરતી થવાની હોય તો મને એમ લાગે છે કે માત્ર ગુજરાતના યુવાનો યુવતીઓના ભવિષ્ય સાથે રમત રમાય એટલું જ નથી, પણ લોકોની જિંદગી સાથે પણ રમત રમાશે એવો મારો સ્પષ્ટપણે માનવું છે. પ્રથમ દ્રષ્ટિએ આ એબીસીડીની સુનિયોજિત ગોઠવણ દેખાય છે. કોઈ પણ સમજી શકે, ચારે ચાર સિરીઝના પેપરોમાં એબીસીડી એબીસીડી એબીસીડી, એટલે સુનિયોજિત રીતે આ સમગ્ર વ્યવસ્થામાં ભાજપા સરકારની કરમ કુંડલી જે રીતની છે, ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળાની ઓળખ, એના કારણે આ પણ એક કૌભાંડ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ સંદેહ વ્યક્ત કરું છું. સરકારને વિનંતી છે કે સરકાર લીપાથોપી ન કરે અને કૌભાંડ કરનારા તત્વોને ખુલ્લા પાડે અને જાહેર પરીક્ષા વ્યવસ્થાની વિશ્વસનીયતા ટકાવવા માટે સરકાર સામેથી આવે તો જ ગુજરાતમાં યુવાનો મહેનત કરીને જે પોતાનું ભવિષ્ય બનાવવા માંગે છે તે લોકો આરોગ્ય સેવામાં પોતાને તક મળશે અને આનંદ અનુભવશે.